તો ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવમાં પણ વધારે ભાવ વધારા જોવા મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે આ ભાવમાં ત્રીસથી પચાસ ટકાનો વધારો થયો છે. એ સુધીનો ભાવ વધારો થયો છે કે કોબીજ, ફૂલ, રીંગણ, આદુ, લસણ, ટામેટા, ધાણા અને મરચા, લીંબુ, લસણ, જામફળ, ભીંડા સહિતના શાકભાજીમાં મોંઘા વધારો થયા છે. ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવમાં વધારો થયો છે, જેથી લોકોએ પણ મુશ્કેલી ભોગવી રહ્યા છે. શાકભાજીના ભાવમાં ત્રીસથી લઈને પચાસ ટકા સુધીનો ભાવ વધારો થયો છે. કોબીજ, ફૂલ, રીંગણ, આદુ, લસણ, ટામેટા, ધાણા, મરચા, લીંબુ, લસણ, જામફળ, ભીંડા સહિતના શાકભાજી મોંઘા થયા છે. તો રીંગણનો ભાવ પહેલા વીસથી ત્રીસ રૂપિયા પ્રતિ કિલો હતા, જે વધીને સિત્તેરથી એંસી રૂપિયા થયો છે. ટામેટા વીસ રૂપિયાથી વધીને ચાલીસ રૂપિયા પ્રતિ કિલો થયા છે. લીલા મરચાના ભાવ પણ ત્રીસ રૂપિયા પ્રતિ કિલોથી વધીને સાહીઠથી સિત્તેર રૂપિયા પ્રતિ કિલો થયા છે. લસણના ભાવ સો રૂપિયાથી વધીને ત્રણસો રૂપિયા પ્રતિ કિલો થયા છે.
ગૃહિણીના બજેટ ખોરવાઈ ગયા છે.
શાકભાજી લેવા જાય ને તો સમસ્યા સર્જાઈ
કે રોજબરોજના શાકભાજી જતા જોતા હોય એના ભાવ આસમાને પહોંચી ગયા. રીંગણા, બટેટા, ટમેટા, મરચાં, કોબીજ, લીંબુ, ગુવાર એ બધાનો ભાવ વધી ગયો છે. એને જો જોઈએ ને તો ટમેટા સાઠ રૂપિયાના કિલો હોય એકસો ને વીસ રૂપિયા.
ગયા.
હું ઈરવા વ્યાસ સંજયનગરમાં રહું છું. આ છે મોંઘવારીમાં વાત કરીએ તો શાકભાજીની દિન પ્રતિદિન વધતા જ જાય છે, નામ લેવાતું નથી. કઠોળના ભાવ, બાળકોને શું ખવડાવીએ? બાળકને આરોગ્યમાં એમ કે છે કે એને લીલા શાકભાજી ખવડાવો, પણ શું કરીએ, ક્યાં જઈએ, સ્ત્રીઓ શું કરે?
Jitendra Israni, marketing yard Dhoraji. આજે માર્કેટિંગ યાર્ડની અંદર શાકભાજીની આવક ઘટી ગઈ છે, કારણ કે વરસાદ બહુ પુષ્કળ પડ્યો છે. આજે માલ જે ખેતરમાં ઊભો હતો એ પણ ખરાબ થઈ ગયો છે, જેના હિસાબે આવક ઘટી ગઈ છે અને શાકભાજી ખૂબ જ મોંઘું થઈ ગયું છે. અને શાકભાજી જે કંઈ આવે છે એ પાણી ખાધેલું આવે છે. જે થડાવાળા શાકભાજી લઈ જાય છે એ લોકો પાસે પણ શાકભાજી રહેતું નથી. પચાસ ટકા ઉપર શાકભાજી બગડી જાય છે. બગડી જવાના હિસાબે અત્યારે ભાવ આસમાને ચડી ગયા છે. બધી શાકભાજીના ભાવ અત્યારે કોબી જે સસ્તું હતું અત્યારે કોબી પણ મોંઘું થઈ ગયું છે. રીંગણા મોંઘા થઈ ગયા છે, મરચાં મોંઘા થઈ જાય. રીંગણા અત્યારે સાઠ સિત્તેર એંસી રૂપિયા સુધીના કિલો હોલસેલમાં જાય છે. પછી ટમેટા પાંત્રીસ ચાલીસ ત્રીસથી ચાલીસ રૂપિયા હોલસેલમાં છે. પછી મરચાં છે એ પણ સાઠ સિત્તેર રૂપિયા હોલસેલમાં થઈ ગયા છે. જે ત્રીસ ચાલીસ રૂપિયા બે દિવસ પહેલા પચીસ ત્રીસ રૂપિયા મરચાં હતા એ આજે વધીને સાઠ સિત્તેર રૂપિયા સુધી મરચાં પહોંચી ગયા છે. લસણની વાત કરીએ તો સૂકું લસણ દિવસે દિવસે ભાવ વધતા જ જાય છે. અત્યારે ત્રણસો ઉપરનું કિલો લસણ જાય છે. પછી કોથમરીની વાત કરીએ તો કોથમરી પણ અત્યારે ત્રણસો રૂપિયાની આસપાસ કિલો છે.
મેથી પણ અત્યારે દોઢસો બસોથી લગાડીને ત્રણસો સાડા ત્રણસો સુધી કિલો છે. બધી શાકભાજીના ભાવ આસમાને ચડી ગયા છે. શાકભાજી બધું પાણી ખાધેલું આવવાને હિસાબે શાકભાજી રહેતું નથી અને શાકભાજીના ભાવ ખૂબ જ આસમાને છે.